જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો બધા ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ગાય માતાના અંતરપૂર્વક પ્રાર્થના. તો સ્વાગત કરીએ આપણે નવા બ્લોકમાં સૌ દર્શક મિત્રોનું. તો શરૂઆત છે આપણા નવા બ્લોકમાં સૌ દર્શક મિત્રોનું. જોઈ શકો આપણે ભગુડા મોગલધામ ગોકુળ ગીર ગૌશાળા. તો આપણી ગાય માતાઓ અત્યારે જંગલ વિસ્તારમાં ડુંગર ઉપર ઔષધિ ભંડાર અને હરો સારો નેચરલી ખાઈ રહ્યા છે. ને જોઈ શકો તમે કે આપણી ગાય માતાઓ સારો ગ્રહણ કરી રહ્યા છે અને એકદમ ઝૂડમાં ખાઈ રહ્યા છે. તો આ ડુંગર ઉપર પહોંચી ગયા છે આપણે ગાય માતાઓ અને અમારી ઢેલર બાવળના સૈયે વહી ગઈ છે. ગૌરી અહીંયા સરે છે ને આ કોમલ હવે વૈયાવાની તૈયારીમાં છે. સામે સંજુ પણ આગળવાળી સરવાની વૈયાવાની તૈયારીમાં છે. તો જોઈ શકો છો દર્શક મિત્રો, પશુ પંખી ને પ્રાણીઓના સંગમમાં શાંત વાતાવરણમાં ગાય માતાઓ લેરખડિયું લઈ રહ્યા છે. ને આ એક નેચરલી ઘાસચારો કે જેમાં કોઈ પેસ્ટિસાઇડ કે કોઈ વસ્તુની અને ગાય માતાની પણ અનુકૂળ આવે એવી રીતનું ઘાસચારો કે જે એને ખાવું હોય એટલું અને જેટલું ખાવું હોય એટલું, જ્યારે આરામ કરવો હોય ત્યારે. તો હવે ગાય માતા ગાંઠ જંગલની અંદર પહોંચી વળ્યા છે. એકદમ કાંઈ દેખાય કાંઈ ન દેખાય એવામાં. તો આ અમારું ભગુડાનું જંગલ વિસ્તાર, સરિયાણ અમારી સાદી ભાષામાં, અને અમે ગોવાળી કરી રહ્યા છીએ કે એની સાથે રહેવાનું. તો આ સંગમમાં સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો અહીંયા આપણે સમાપ્ત કરીએ આપણા બ્લોકને. જય ગૌ માતા.